ઇડલી ઢોસાની જેમ medu vada પણ આપણને દરેકને ખૂબ ભાવતા હોય છે અને આપણે એને ઘરે બનાવીએ છીએ. પણ ઘણીવાર એવું થાય છે કે મેદુવડાનું જે ટેક્સચર હોય ને એ બહાર જેવું નથી આવતું, અથવા તો એની અંદર તેલ વધારે પ્રમાણમાં ભરાઈ રહે છે અને ક્યાં તો પછી ખીરું તૈયાર કર્યા પછી medu vada પ્રોપર શેપમાં નથી બનતા. તો તમને પણ medu vada બનાવતી વખતે જો કોઈ આવી મુશ્કેલી નડતી હોય તો આજનો વિડીયો ખાસ તમારા માટે.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા માટે. સૌ પહેલા તો આપણે મેદુવડાની સાથે સર્વ કરવાનો સાંભાર બનાવીએ. તો એના માટે મેં અડધો કપ તુવેરની દાળને લગભગ અડધાથી પોણા કલાક પાણીમાં પલાળીને રાખી છે. હવે કુકરની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એક ટીસ્પૂન એની અંદર આપણે જીરું નાખવાનું છે અને વન ફોર ટીસ્પૂન હિંગ નાખવાની છે. ત્યારબાદ એની અંદર મીઠા લીમડાના પાન એડ કરીશું અને સ્લાઇસ કરેલી ડુંગળી એડ કરી દઈશું. તમે ડુંગળી ના ખાતા હો તો સ્કીપ કરી શકો. ડુંગળીને આપણે થોડી ગુલાબી કલરની થાય ને ત્યાં સુધી સાંતળવાની છે અને ત્યાર પછી એની અંદર આપણે એડ કરીશું ટામેટા. તો મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું કટ કરીને એની અંદર એડ કર્યું છે અને સાથે એડ કરી દઈશું આપણે થોડું મીઠું, જેથી ટામેટા જલ્દીથી ગળી જાય, અને થોડા મસાલા પણ આપણે અત્યારે એડ કરી દઈશું. દોઢ ટીસ્પૂન આપણે એની અંદર કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. ત્યારબાદ એની અંદર સાંભાર મસાલો ઉમેરીશું દોઢ ટીસ્પૂન જેટલો અને એક ટીસ્પૂન આપણે હળદર ઉમેરવાની છે. સાંભાર મસાલો મેં ઘરે બનાવેલો છે, લિંક જોઈએ તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આજે આપણે જે સાંભાર બનાવવાના છે ને એ કુકરમાં ડાયરેક્ટ બનાવીશું, જે એકદમ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો મસાલા સાથે ટામેટાને મિક્સ કરી ટામેટા ગળી જાય ને ત્યાં સુધી આપણે થોડી વાર માટે એને રહેવા દઈશું અને ત્યાર પછી આપણે એની અંદર દાળ એડ કરી દેવાની છે. તો દાળ જે પાણીમાં પલાળી હોય ને એ પાણી આપણે કાઢી દઈશું અને દાળને મસાલાની સાથે આપણે મિક્સ કરી લેવાની છે. જનરલી આપણે શું કરીએ છીએ કે દાળને બાફી અને પછી સાંભાર તૈયાર કરીએ છીએ, પણ આ જે મેથડ છે ને એનાથી તમારો સાંભાર ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે એકવાર આ પ્રમાણે સાંભાર બનાવીને ટ્રાય કરજો, પછી તમે કાયમ જ આ રીતે સાંભાર બનાવશો. તો બરાબર મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે શાકભાજી એડ કરવાના. તો સાંભારમાં એડ કરવા માટેના શાકભાજી તમે તમારી પસંદગી મુજબ લઈ શકો. મેં અત્યારે ગાજર લીધું છે, બટાકું છે અને સરગવાની સિંગ છે. તમે આની અંદર દૂધી પણ નાખી શકો છો, કોળું પણ નાખી શકો છો અને ફ્રેન્ચ બીન્સ પણ નાખી શકો છો. મિક્સ કરી લઈએ. જ્યારે પણ તમે સાઉથ ઇન્ડિયન ડિશ બનાવો, ઇડલી, ઢોસા, medu vada કે પછી ઉત્તપમ બનાવતા હોય તો સાંભાર તમે આ પ્રમાણે તૈયાર કરશો ને તો તમારો સમય ખૂબ જ બચી જશે. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. તો અડધો કપ તુવેરની દાળ હતી તો એની અંદર આપણે લગભગ સાડા ત્રણ કપ જેટલું પાણી એડ કરવાનું છે અને આટલી ક્વોન્ટિટીમાંથી ચારથી પાંચ વ્યક્તિ માટે સાંભાર બનીને તૈયાર થઈ જાય છે. તો બસ એક જ વાર તમે આ રીતે બધું વઘારી અને વિસલ આવે બેથી ત્રણ ત્યાં સુધી પ્રેશર કૂક કરી લો તો તમારો સાંભાર એકદમ સરસ તૈયાર થઈ જાય છે. હવે તમે જો બાળકો માટે બનાવતા હો તો અત્યારે આપણે જે સરગવાની સિંગ ઉમેરી છે એને હજુ થોડી મોટી રાખવાની અને પછી આગળ તમને બતાવીશ તો એ સમય પર તમે કાઢી લેશો તો એના રેસા એટલા નહીં આવે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે લગભગ બેથી ત્રણ વિસલ આવે ત્યાં સુધી એને પ્રેશર કૂક કરી લેવાનું છે. અથવા તો સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર તમે એને દસથી બાર મિનિટ માટે પ્રેશર કૂક કરી લેશો તો પણ સાંભાર તમારો તૈયાર થઈ જશે. તો વિસલ આવે તો કુકર બંધ કરી એની જાતે ઠંડુ થવા દેવાનું. તો ત્યાં સુધી આપણે મેંદુવડાની તૈયારી કરીએ. તો મેંદુવડા બનાવવા માટે બસો પચાસ એમએલનો જે કપ આવે છે ને એ કપના માપથી મેં દોઢ કપ ભરીને અડદની દાળને પલાળીને રાખી છે. હવે મેંદુવડા બનાવવા માટે દાળ પલાળો ને તો બહુ વધારે વાર પલાળી નહીં રાખવાની, લગભગ બેથી ત્રણ કલાક જ પલાળી રાખવાની. આ રીતે દાળ તમારી તૂટી જવી જોઈએ બસ. તો બેથી ત્રણ કલાક પલાળીને રાખવાની છે. જો દાળ વધારે વાર પલાળીને રાખો ને તો પણ મેંદુવડા તૈયાર કરો તો એમાં તેલ ભરાઈ રહેતું હોય છે. હવે જે પાણીમાં આપણે દાળ પલાળીને રાખી તે બધું પાણી કાઢી લેવાનું છે અને ત્યારબાદ મિક્સર જારની અંદર આપણે એને ગ્રાઇન્ડ કરવાની છે. તમારી પાસે જો વેટ ગ્રાઇન્ડર હોય કે જેની અંદર ઇડલી ઢોસાનું ખીરું તૈયાર કરવામાં આવે છે ઓથેન્ટિકલી જે રીતે એ હોય તો તમે એમાં તૈયાર કરશો તો ખીરું ખૂબ જ તૈયાર થશે સરસ. પણ બધા પાસે ના હોય એટલે હું તમને મિક્સર જારમાં બતાવું છું. અને થોડી થોડી બેચમાં આપણે એને ગ્રાઇન્ડ કરીશું. એકસાથે તમે દાળ વધારે નાખી દો ને તો મિક્સર ગરમ થઈ જાય છે, તો બિલકુલ જ પાણી નથી નાખવાનું અને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતે પહેલાં અધકચરું કરી દેવાનું. અત્યારે એનું જે ટેક્સચર છે અધકચરું છે. જરૂર લાગે તો તમારે પાણીના બદલે એની અંદર આઈસ ક્યુબ એટલે કે બરફના ટુકડા એડ કરવાના. અને આ રીતે થોડું થોડું ખીરું ગ્રાઇન્ડ કરશો ને તો તમારું જે મિક્સર છે એ ગરમ પણ નહીં થાય, બ્લેડ ખરાબ પણ નહીં થાય અને ખીરું તમારું એકદમ સરસ વટાઈ જશે અને ઘટ રહેશે. કારણ કે જો પાણી નાખી દઈએ ને તો ખીરું ઢીલું થઈ જાય છે અને પછી આપણે મેંદુવડાનો પ્રોપર શેપ નથી આપી શકતા. તો બસ આ રીતનું ખીરું એકદમ ઘટ રહેવું જોઈએ. ચમચામાંથી જો તમે આ રીતે ચમચો ઊંધો કરશો ને તો પણ એની જાતે ખીરું નહીં પડે. તો આવું ઘટ ખીરું જોઈશે અને ખીરું આપણે આ રીતનું એકદમ સ્મૂધ વટાય ત્યાં સુધી વાટી લેવાનું છે. તો આ પ્રમાણે જે બાકીની દાળ છે એમાંથી પણ ખીરું હું તૈયાર કરી લઈશ. ત્યાર પછી આ રીતના મોટા વાસણમાં આપણે ખીરું કાઢી લેવાનું અને મસાલા કોઈ જ એડ નહીં કરવાના અને ખીરાને આપણે ફેટી લેવાનું છે. આ ખીરું તમે જેટલું ફેટશો ને એટલું એની અંદર એરિએશન થશે, એટલે કે હવા ભરાશે અને આપણા જે મેંદુવડા છે એકદમ સરસ બહારથી ક્રિસ્પી ને અંદરથી એકદમ જાળીદાર બનશે. તો લગભગ આઠથી દસ મિનિટ માટે આપણે આ રીતે ખીરાને ફેટી લેવાનું છે અને જ્યારે પણ તમે ખીરું ફેટો ને તો એક જ દિશામાં એને ચલાવીને મિક્સ કરવાનું, જેથી જે એર પોકેટ બનાવ્યા હોય ને એટલે કે અંદર જે હવા ભરાઈ હોય ને એ એની અંદર રહે. જો તમે એક સાઈડ ફરાવશો ને પછી બીજી સાઈડ ફરાવશો ને તો એની અંદર જે હવાના પોકેટ બન્યા હશે ને એ તૂટી જશે. તો મેં દસ મિનિટ માટે દાળને ફેટી લીધી છે. આ રીતે દાળ ફેંટાઈ જાય પછી એમાં આપણે એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે. હાફ ટીસ્પૂન એની અંદર આપણે હિંગ નાખીશું, મીઠું સ્વાદ મુજબ એડ કરીશું અને થોડા લીલા મરચાં મેં આ રીતે ઝીણા કટ કરીને ઉમેર્યા છે. થોડી કોથમીર એડ કરી દઈશું. તમને ગમે તો તમે મીઠા લીમડાના પાનને તોડીને પણ એડ કરી શકો છો.
મસાલો જો પહેલાં એડ કરી દઈએ ને તો શું થાય કે આપણે ખીરું ફાટતા હોઈએ ને તો મરચાંની તીખાશ ઘણીવાર આપણા હાથ ઉપર લાગતી હોય છે. તો પહેલાં આપણે ખીરું ફેંટી લેવાનું અને ત્યારબાદ એની અંદર આપણે આ બધા મસાલા એડ કરવાના છે. હવે બીજી વાત કે જ્યારે પણ તમારે medu vada બનાવવા હોય ને ત્યારે જ ખીરું તૈયાર કરીને રાખવાનું. ખીરું તમે જો વધારે વાર રાખી મૂકો ને તો પણ તમારું ખીરું પતલું થતું હોય છે. હવે આપણું જે કુકર હતું એ ઠંડુ થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ. તો એકદમ સરસ અત્યારે સુગંધ આવે છે અને આ રીતે બનાવેલો સાંભાર છે ને એ ખાવામાં તો સરસ લાગે જ છે, પણ એની સુગંધ એટલી સરસ હોય છે ને કે આખા ઘરમાં નહીં, તમારા અડોશી પડોશીને પણ ખબર પડશે કે તમારા ત્યાં આજે સાંભાર બન્યો છે. બસ ચમચાથી આ રીતે એને મિક્સ કરવાનું છે અને શાકભાજીના ટુકડા આપણે થોડા મોટા રાખવાના. આ રીતે તમે ચમચાથી હલાવીને મિક્સ કરશો તો પણ એનું ટેક્સચર થઈ જશે. અને તમને જો એવું લાગે કે દાળ તમને થોડી અધકચરી લાગે છે તો પછી તમે એની અંદર રવઈ અથવા તો જે વિસ્કર હોય છે એ ફેરવી દેશો તો શાકભાજીના જે ટુકડા છે એ તો નહીં તૂટે, પણ દાળ એની અંદર જે છે ને એકદમ સરસ વલોઈને તૈયાર થઈ જશે. અને જો નાના છોકરાઓ હોય ઘરમાં તો તમે જે સરગવાની સિંગ છે એને થોડી મોટી રાખવાની અને દાળને આ રીતે ઝરતા પહેલાં તમારે એને કાઢી લેવાની, તો એના રેસા જેવું બિલકુલ જ નહીં આવે. અને આ પ્રમાણે તમે મિક્સ કરશો ને વિસ્કરથી એટલે દાળ જે પણ છે ને બધી જ એકદમ સરસ ઝરાઈ જશે અને એનું જે ટેક્સચર છે એ સાંભાર જેવું આવી જશે, જે આપણે બહાર હોટલ રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ અથવા તો દાળ બાફીને બનાવીને સેમ એના જેવું થઈ જશે. અને આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે થોડી વાર માટે એને ગેસ પર ઉકળવા મૂકવાનો છે. એટલે કન્સિસ્ટન્સીને પણ તમારે જેવી જાડી પાતળી જોઈતી હોય ને એ પ્રમાણે તમે એને સેટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો શાકભાજીના જે ટુકડા છે તો આખા જ રહ્યા છે, બિલકુલ જ મેશ નથી થયા. હવે થોડી વાર એને સ્લો ફ્લેમ પર આપણે ઉકળવા દેવાનું છે અને એની અંદર આપણે લગભગ ત્રણ ટેબલ સ્પૂન આમલીનો રસો એડ કરવાનો છે અને થોડો આપણે ગોળ નાખી દઈશું. તો મેં લગભગ વન ફોર્થ કપ આમલીને ગરમ પાણીમાં પલાળીને રાખી હતી અને પછી ત્યારબાદ એનો પલ્પ કાઢી લીધો છે. તો ખટાશ માટે મેં આમલી લીધી છે. તમે જો આમલી ના ખાતા હો તો તમે આંબોળિયા પણ એની અંદર નાખી શકો છો અથવા તો પછી તમે આમચૂર પાવડર પણ નાખી શકો. અને થોડો એની અંદર ગોળ ઉમેરવામાં આવે છે. તો થોડી વાર એને ઉકળવા દઈએ અને હવે એક સ્પેશિયલ આપણે એની પર વઘાર કરીએ. તો વઘાર માટે મેં અત્યારે બે ટીસ્પૂન તેલ લીધું છે. એની અંદર વન ફોર ટીસ્પૂન આપણે હિંગ નાખવાની છે, થોડા મીઠા લીમડાના પાન અને ડુંગળી આ રીતે સ્લાઇસ કરેલી નાખીશું. આ રીતે તમે પછીથી વઘાર કરો ને તો એ ખૂબ જ સરસ દેખાય છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમે વઘાર કર્યા વગર પણ જે આપણે સાંભાર તૈયાર કર્યો છે સર્વ કરી શકો છો. તો ડુંગળીને આપણે આ રીતે તેલમાં થોડી સાંતળી લેવાની, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને તમે જો ડુંગળી ના ખાતા હો તો તમે ડુંગળીને સ્કીપ કરી શકો છો. વઘારમાં ફક્ત તમારે લીમડાના પાન, જીરું, હિંગ અને આ રીતના સૂકા મરચાં નાખીને પછી થોડું લાલ મરચું નાખીને એ વઘાર પણ તમે સાંભારમાં રેડી શકો, તમે જો ડુંગળી ના ખાતા હો તો. પણ ડુંગળી ખાતા હો તો ચોક્કસથી આ રીતે ઉપરથી સાંતળીને નાખજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ત્યારબાદ એની અંદર હાફ ટીસ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું.
તમે જો વિડીયો અહીંયા સુધી જોયો છે અને તમને પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો અત્યારે આપણો જે સાંભાર છે ઉકળી ગયો છે, તો ગેસ બંધ કરી દેવાનો છે અને તૈયાર કરેલો જે વઘાર છે એ આપણે સાંભાર ઉપર રેડી દઈશું અને થોડી એની અંદર આપણે કોથમીર એડ કરી દઈશું. તો ઝટપટ આપણો સાંભાર તો તૈયાર થઈ ગયો છે. તો પછી આપણે medu vada બનાવીશું અને એની સાથે ખાવા માટેની જે ચટણી હોય એની રેસીપી મેં તમારી સાથે પહેલાં શેર કરેલી છે. લિંક તમને જોઈએ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આ સિવાય પણ મેં ઘણી બધી સાઉથ ઇન્ડિયન રેસીપી તમારી સાથે શેર કરી છે, તો તમે એ પણ જોઈ શકો છો. અને તમારે સાંભારમાં જેટલી થિકનેસ જોઈતી હોય એ પ્રમાણે તમારે એને ઉકળવા દેવાનો અને ઠંડો થયા પછી હજુ એ થોડો જાડો થતો હોય છે. હવે medu vada બનાવવા માટે આપણે શું કરીશું, એક ગ્લાસ લઈ લઈશું અને ગ્લાસની ઉપર આપણે એક કોટનનું કપડું આ રીતે મૂકવાનું છે અને ત્યારબાદ પ્લાસ્ટિકની આ રીતની જે કોથળી આપણી પાસે ઘરમાં આવતી હોય છે ને એ મૂકીશું અને રબર બેન્ડ લગાડી એને લોક કરી દઈશું. તમે એકલી પ્લાસ્ટિકની કોથળી લગાડશો ને તો ઘણીવાર એ સરકી જતી હોય છે, તો એ સરકી ના જાય એના માટે આપણે કપડું લગાડવાનું છે. હવે એને તમે પાણી લગાડી શકો અથવા તો તેલ લગાડીને ગ્રીસ કરી દો અને પછી medu vada તૈયાર કરશો તો એકદમ સરસ medu vada શેપમાં તૈયાર થશે. તો મેં અત્યારે પાણી લીધું છે. હવે આપણું જે ખીરું હતું એ તમે જોઈ શકો છો એકદમ ઘટ છે, એને આપણે આ રીતે મૂકી દઈશું અને ખીરું હાથમાં ચોંટશે કારણ કે અડદની દાળ એકદમ સ્ટીકી હોય, તો હાથને ક્યાં તો તમારે તેલવાળો કરી લેવાનો અથવા તો તમારે પાણીવાળો કરી લેવાનો અને વચ્ચે આ રીતે હોલ કરી મેદુવડાનો આપણે શેપ આપી દેવાનો છે. હવે તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણે એકવાર મીડિયમ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને મેદુવડાને તળવા મૂકીશું. જ્યારે પણ medu vada તમે તળવા માટે મૂકો તો તમારું તેલ બરાબર ગરમ હોય તો ગેસની ફ્લેમ મીડિયમ અથવા મીડિયમ સ્લો વચ્ચે રાખવાની, સાવ એકદમ સ્લો નહીં રાખવાની, નહીંતર મેદુવડામાં વધારે પ્રમાણમાં તેલ ભરાઈ જતું હોય છે. અને મેં આગળ જણાવ્યું એમ તમે જે ખીરું તૈયાર કરો છો તો ખીરું બનાવ્યા પછી જો તમે એને રાખી મૂકો ને તો અડદની દાળમાં ફર્મેન્ટેશન એટલે કે આથો આવવાની પ્રક્રિયા ખૂબ ઝડપથી ચાલુ થતી હોય છે. તો આથો આવેલી વસ્તુ હોય ને એ પણ તેલ વધારે પ્રમાણમાં એબ્ઝોર્બ કરે. તો બીજું કારણ એ પણ છે કે ખીરું બનાવીને જો તમે રાખી મૂકો ને તો તેલ વધારે ભરાય. હવે તમારી પાસે જો ખીરું વધી જાય અથવા તો તમારે સાંજે બનાવવું છે અને બીજી તૈયારી કરવી છે તો તમે ખીરું તૈયાર કરી અને ફ્રીઝમાં રાખી દેશો તો પછી એવું તમને પ્રોબ્લેમ નહીં આવે, કારણ કે ફ્રીઝમાં રાખવાના કારણે ખીરાની અંદર ફર્મેન્ટેશન આવવાની પ્રક્રિયા ઘણી ધીમી થઈ જતી હોય છે. હવે medu vada તળવા મૂકીએ પછી આપણે ઉપરથી એને ગરમ તેલ આ રીતે ઝારાની મદદથી રાખવાનું છે, જેથી ઉપરની સાઈડ છે એ પણ તમારી શેકાઈ જાય. જો એમાં વાર લાગે ને શેકવામાં તો ઘણીવાર એવું થતું હોય છે કે અંદરનું જે ખીરું છે એને થોડું બહાર આવી જાય છે, એટલે ઉપરની જે સાઈડ છે એને પણ એકદમ સરસ તળે એના માટે થોડું થોડું તેલ આ રીતે છાંટતા જવાનું. અને medu vada તળવા મૂકો તો એને મીડિયમ અથવા તો મીડિયમ હાઈ ઉપર તમારે કરવાના છે. જો તમે સ્લો ફ્લેમ પર એને તળશો તો તેલ વધારે એબ્ઝોર્બ કરશે. તો આ રીતનો એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તળીશું અને જાડા હોય છે એટલે તળવામાં વાર લાગશે, કલર આવી જશે પણ અંદર સુધી તળાશે નહીં તો કાચા રહેશે અને એની અંદર સરસ જાળી પણ નહીં પડે.
તો લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે અને આ રીતના એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી આપણા medu vada તૈયાર થઈ જશે. તો આ જ પ્રમાણે આપણે બીજા medu vada પાડીને તૈયાર કરી લેવાના છે. ગરમા ગરમ મેંદુવડાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી દઈએ. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હું તમને બતાવું તો જો તમે જોઈ શકો છો, હાથમાં બિલકુલ જ તેલ નથી લાગી રહ્યું અને આપણા જે medu vada છે એ હું તમને તોડીને પણ બતાવું તો તમે જોઈ શકશો કે એનું અંદરનું જે ટેક્સચર છે એ પણ કેટલું સરસ જાળીદાર છે, બહારથી એકદમ સરસ ક્રિસ્પી. તો એકવાર આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું નવી મજેદાર રેસીપી સાથે.